ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનો આજના મારા એક નવા ફ્રેશ બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે સાડા આઠ વાગે અને અમારા દેવાંશભાઈ જો હજુ તો એ રમે, ફોન રમી. અને આપણે જો હજુ તો કચરો વાળતા વાળતા આટલા પહોંચે, કચરો વાળ્યો અને હજુ તો બીજું કોમ તો બાકી છે, પોતું એ બાકી. કલબા સરવાઈ સંડાસ બાથરૂમ ધોઈ દેવાના, બાજુ કોમ પડ્યું છે. બધું કોમ બોમ કરી અને આપણે મળીએ. ચલો, ત્યાં સુધી આપણે કોમ બોમ પતાવી દઈએ. જલસા હે પવન જ ને.
હમ.
એ ના લે.
જોજે, દાદાની રોટલી લઈને આવ્યા. મોમોસ બનાવે ને તમે જલસા હે. અમારું શાક રોટલી જ છે.
તે ખા શાક રોટલી.
તમારે મોમોસ, તમને મોમોસ મોમોસ કરતા હતા તે બધાને ખાવી છે શાક રોટલી. મોમોસ ખાધા, મોમોસ બને. અને અમારા દિવસ ભેજો
પોઈન્ટ પડશે.
તે ઢોળ્યું શું કરવા પડે નહીં તું બહાર જો પાણી વાળો આવ્યો
કોણ ભુવા વાળો જતો છે?
નહીં આવ્યો? શી મસ્તી કરી.
હવે તો કેનું પાછો હાલવાનો.
જો દિવસ ભાઈ બંધ ઘેર આયો.
પાણી પીવું લાવું પપ્પા?
લાવો ભાઈ.
જો એની મમ્માને ઘેર જો ચોકણ આવ્યો, કોના ઘેર આવ્યો?
હાય હાય કે હાય કે હાય.
જો ભાઈ ને ઋતુ, ઋતુ ભાઈ તો દળ, ઋતુ તો દડા પૈરા.
સપોર્ટ કરતા રહેજો કે બધા. અને એની કોને
દક્ષુ બેતે દક્ષુ શું કરી?
અચ્છા, તમે બૂટ શું મૂક્યા હતા?
મમ્મીને ડાય કરી.
મોજા કેમ મૂક્યા? તમને તો યાદ જ નહીં.
જો એક બતાવજો બેટું, હાથ ઊંચો કરજો. તારી એક હાથે મેં દેવ કરજો, બીજા હાથે મુકાયો. એ જો બધા છોકરા બોકરા જો. એ બેદુ જે પાણીના પગલા કરે ઉભો રે.
બાટલો ચડાવવો પડશે. કાલ મને કે ખબર, હું સ્કૂલ મૂકવા જઈએ ને એટલે મમ્મી કે પગ દુખાય કે મારે તો કે બાટલો ચડાવવો પડશે કે
જી જગન ચડાવવાના તો
દવાખાને જવું પડશે કે બાટલો ચડાવવો પડશે કે.
તારો બાટલો છે ને, પેટ તો કેટલું મોટું થઈ ગયું પાણી પી પીને.
શું જશે?
દક્ષુ એ દક્ષુ છે ને એટલે.
અરે અરે, જોઈએ ને દક્ષુ જેટલે બાત પેલું દાદાને નજર ઉતારી.
દક્ષુ જોડે જવું હોય.
હા, નજર ચો. ઓકે, ગોદો ઉતારીને
એવું લઈ લે લે.
જવું હોય તો રે આમાં તો
કરીને લાગવા દેવાનું.
નહીં, એમ તો બાકી હો, પણ થોડું ઘણું પછી ગ્રેજ્યુએશન થઈ ગયું.
હા, એવું કલાક લાગજો. બીજી ચોકલેટ તો
દેવું અહીંયા મમ્મા હે.
માસ્ટર નહીં ચાલુ તો આવે છે. માસ્ટર ડિગ્રી ચાલુ હોય ને
મને ટાઈમ ના લાગે યાર.
જો ચૂપ કરી.
કરે યાર.
ના, મને તો ના લાગે. કંટાળી જવાય આખો દાડો.
એ એ એ એની કલા હે.
મને ના ગમે ઘેર જઈને.
તેલ દોરેલી પાછળ.
નોકરી કરી ખરી ને, ઘેર ના ગમે.
નહીં ડોળું.
હમણાં પણ પેલા પેટી પેટી
બે દાડા.
પણ
મીડિયા વાળા નહીં આવે, બધી વસ્તુ છે.
હા, ખાધા ભાઈ.
શું કરી?
હાલ લાવ્યું બધું.
છોકરો લીધેલો.
આપણે કહીએ નહીં કરતા. આમાં લાલ ટેપા પડ્યું ને એટલે મન ઉદ્ધન રાતે પડ્યું, વસ મટી જાય.
એ તેતરો ઘણો દૂર છે, તેતરો નહીં દોરા, મથુર દૂર છે.
બને ખાવે છે, દાદા ખાવા બેઠા, શાક ના રોટલી.
એટલી ખંચેરવાનું જમો.
મમ્મીને શાક ના રોટલી ખાવા બેઠી. આપણે વાસણને એવું કાઢી દીધું હો, વાસણ બાસણ ઘસી દઈએ. ચલો, વાસણ બાસણ ઘસીને મળીએ મિત્રો. ચલો મિત્રો, આજના માટે બસ આટલું જ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.